નજર કરીએ KHEDA ઉપર તો KHEDA જિલ્લાના ઠાસરા તાલુકામાં દશેરાના પવિત્ર પર્વના રોજ ફાફડા અને જલેબી રસિકોએ શાનદાર ઉજવણી કરી હતી. સમગ્ર ગુજરાતમાં વિજયાદશમીના અવસરે ફાફડા જલેબીનું ખાસ મહત્વ માનવામાં આવે છે. ત્યારે દસ દિવસના નવરાત્રિના અંતે અસત્ય ઉપર સત્યની જીતને ઉજવવા લોકો આજે ફાફડા જલેબીની મિજબાની માણતા હોય છે. જ્યાં ઠેક ઠેકાણે ફાફડા જલેબીની હાટડીઓ અને હોટલોમાં ખરીદી અને વેચાણના ધમધમતો જે વેપાર જોવા મળ્યો હતો. જ્યારે લોકો પરિવાર સાથે આનંદ અને ઉત્સાહ સાથે વાનગીઓનો સ્વાદ માણતા જોવા મળ્યા હતા. લાખો રૂપિયાના ફાફડા જલેબી વેચાણ અને અનેક જે લોકો છે લોકોમાં પણ એક ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે આ વિશેષ પરંપરા અને મીઠાશને પ્રતિબંધિત કરે છે.
વડીલ, આપનું નામ?
અશોકભાઈ.
અશોકભાઈ, ક્યાંથી આવો છો?
વણોતીથી.
આજે દશેરા છે અને તમે અહીં આવ્યા છો, શું કહેશો?
આ દર વર્ષે અહીંયા જે દશેરાનો આ જે તહેવાર છે અને ડાકોરમાં ડાકોરની પબ્લિક જે છે હોંશે હોંશે આ ફાફડા અને જલેબી આરોગે છે અને હું પણ એ રીતે દર વર્ષે અહીંયાથી ફાફડા અને જલેબી લઈ જાઉં છું.
કેટલી લઈ જાઓ આમ સામાન્ય?
સામાન્ય આમ અઢીસો ગ્રામ, એ તો સભ્ય સંખ્યા ઉપર આધાર, અઢીસો ગ્રામ અઢીસો ગ્રામ.
શું આપનું શુભ નામ?
મારું નામ કલ્પેશ કુમાર બુદ્ધિલાલ શાહ.
ખાસ કરીને કલ્પેશભાઈ, આજે દશેરા છે, ફાફડા અને જલેબી કેવી રીતે બનાવો છો અને વેચાણ કેટલું થાય છે, કેટલા કિલોમાં થાય છે? અને
આમાં કેવું છે કે વરસાદની અવિરત એ હતી તો અમે તો ફાફડા ગરમ ગરમ બનાવીને જ આપીએ છીએ, બરાબર. વરસાદનું માહોલની વચ્ચે ફાફડા ગરમ બનાવવા જ પડે અને ફાફડા ગરમ બધાને આપવાના. જલેબી
સામાન્ય કેટલા કિલો આમ બનતા હશે ફાફડા અને કેટલું વેચાણ થતું હશે?
બહુ નહીં, કારણ કે વરસાદના હિસાબે સવારથી સાંજ સુધીમાં વીસ પચીસ કિલો જેવા બને.
અને જલેબી કેટલી બનતી હશે?
જલેબી તો ઓલ.
શું છે આપનું શુભ નામ?
રાહુલ સુખડિયા.
રાહુલભાઈ, ક્યાંના છો આપ?
ડાકોરનો જ છું. અને વર્ષ
હા, ખાસ કરીને આજે દશેરા છે, ફાફડા અને જલેબી માટે શું કહેશો આપ?
ફાફડા અને જલેબી વર્ષોથી વેચાય છે ડાકોરમાં. એમાં આનંદ રેસ્ટોરન્ટ અને અતુલ રેસ્ટોરન્ટ, એ બેના ફાફડા જલેબી બહુ સરસ આવે છે. વર્ષોથી લોકો ડાકોરના લોકો ખાય છે અને એક દિવસ નહીં, બા ત્રણસો ને પાસઠ દિવસ ફાફડા અને જલેબી અહીં બનતી હોય છે. એટલે વધારે સરસ ફાફડા અને જલેબી અતુલ અને આનંદ રેસ્ટોરન્ટના હોય છે.
હા, વડીલ, આપનું નામ?
અશોકભાઈ.
અશોકભાઈ, ક્યાંથી આવો છો?
વણોતીથી.
આજે દશેરા છે અને તમે અહીં આવ્યા છો, શું કહેશો?
આ દર વર્ષે અહીંયા.